ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોને NFSA જે Ration Card ધારક છે તેમને નોટિસ આપવામાં આવી છે. તો આ નોટિસનો જવાબ કેવી રીતે આપવો અને કેને કેને નોટિસ આપવામાં આવે છે તેની વિગત આપને આ વિડીયોમાં આગળ જાણીશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. તો જે નોટિસ મળી છે તેને કેવી રીતે જવાબ આપવો અને તેની તમામ વિગત આપને આમાં આગળ જાણીશું. રેશન કાર્ડના સમાચાર. 55 લાખને નોટિસ મળી છે, શું છે કારણ? આવક કરતાં વધુ છતાંય રેશન કાર્ડનું અનાજ લેતા 55 લાખ કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવી છે. ગુજરાતમાં 75 લાખ NFS ration ધારક છે, એમાં લગભગ 55 લાખ લોકોને નોટિસ મોકલવામાં આવી છે. આ નોટિસ એવા લોકોને મોકલવામાં આવી છે કે જેઓ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં ગરીબી તરીકે સસ્તા અનાજનો લાભ લઈ રહ્યા છે. કયા પ્રકારના નોટિસ મોકલાય છે તેની વાત કરીએ તો ઇન્કમટેક્સ ભરનાર જે લોકો નિયમિત રીતે આવકવેરો ભરે છે તેમને નોટિસ આપવામાં આવે છે. જેમની પાસે મોટી જમીન છે, ઝાઝી જમીન છે તેમને મોકલવામાં આવે છે અને જેઓ જીએસટી ભરે છે, એટલે કે કોઈ વ્યવસાય સાથે સંકળાયેલ છે, તેમને નોટિસ મોકલવામાં આવી છે. આ ઉપરાંત કંપનીના ડાયરેક્ટર, જેઓ કંપનીમાં કોઈ ઉચ્ચ હોદ્દો ધરાવે છે તેમને પણ નોટિસ મોકલવામાં આવે છે. પછી મૃત વ્યક્તિઓ છે અને એના નામે છતાં તેનું નામ ચાલે છે, એનો પુરવઠો છે એ ચાલુ છે, તેમને પણ નોટિસ મોકલવામાં આવી છે. જે લોકોને આ નોટિસ મળી છે તેમને જિલ્લા પુરવઠા અધિકારીને લેખિતમાં ખુલાસો આપવાનો રહેશે. આ ખુલાસાની ચકાસણી તાલુકા કક્ષાની પસંદગી કમિટી દ્વારા કરવામાં આવશે. જો ખુલાસો માન્ય ગણાશે તો કાર્ડ ચાલુ રહેશે. જો ખુલાસો અમાન્ય ગણાશે તો તેવા તમામ Ration Card ધારકે નોન NFSA કેટેગરીમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જે નોન NFSA transfer થવાથી શું થશે? જે કાર્ડ નોન એનએફએસએમાં ટ્રાન્સફર થશે તેવા કાર્ડ ધારકોને ભવિષ્યમાં સરકાર તરફથી મળતું મફત અથવા સસ્તા દરે અનાજ બંધ કરી દેવામાં આવશે. આ નિર્ણયથી ગરીબ સુધી જ લાભ પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે લેવામાં આવ્યો છે. સરકારનું આ પગલું ભ્રષ્ટાચારને અટકાવવા અને જરૂરિયાતમંદ પરિવારને મદદ પહોંચાડવા માટે જ ખૂબ જ મહત્વનું પૂર્ણ સાબિત થશે. કેન્દ્ર સરકારે ડેટા પકડાવીને કહ્યું કે એક્શન લો. આવક વધુ છતાંય રેશનિંગ અનાજ લેતા 55 લાખ કાર્ડને નોટિસ, જે ધારકો છે તેમને નોટિસ આપવામાં આવી છે. તો જે ખેડૂત મિત્રને નોટિસ આવી છે તેનો જવાબ કેવી રીતે આપવો તેનો ફોર્મેટ આપણે આ વિડીયોમાં મૂકેલ છે, તે જોઈએ. સૌપ્રથમ તમારું નામ લખવાનું છે, પછી તમે કયા ગામના છો તે, તમારો તાલુકો, તમારા મોબાઈલ નંબર અને તમે જે ખુલાસો કરો છો તેની તારીખ. પ્રતિશ્રી મામલતદાર સાહેબ, મામલતદાર કચેરી, જે તાલુકો હોય એ તાલુકો. પછી નોટિસ જવાબ કરવા બાબત. મહેરબાન સાહેબ શ્રી, ઉપરોક્ત વિષય પરંતુ સવિનય જણાવવાનું કે અમોને આપ સાહેબની કચેરી તરફથી તારીખે તમને જે તારીખે નોટિસ આપી એ તારીખ ના Ration Card બાબત નોટિસ મળે છે.
જે બાબતે જણાવું કે અમારા રેશન કાર્ડ નંબર, અહીંયા તમારા રેશન કાર્ડ નંબર લખવાના છે. પછી જેવો અમે કુલ સભ્યો છે, તમારા રેશન કાર્ડમાં કુલ જે સભ્ય સંખ્યા હોય એક જગ્યા લખવા એમાં લખવાના છે. અને જે તમામ સભ્યોની મળીને કુલ ખેતીની જમીન હેક્ટર આલે ચોરસ મીટર આટલી, એટલે કે તમારી જે 7 બાય 8માં જે જમીન હોય એ જમીન ચોરસ મીટર આમાં લખવાના છે. અને સિવાય અન્ય કોઈ ખેતીની જમીન નથી. આમ કુલ જમીન પિયત ખેતીની જમીન નિયત મર્યાદા 5 એકર કરતાં ઓછી છે અથવા તો બિન ખેતી જમીન નિયત મર્યાદા 7.5 એકર કરતાં ઓછી છે. આથી અમારા રેશન કાર્ડમાં NFSAનો લાભ ચાલુ રાખવા વિનંતી છે. અમારી જમીન 8ના ઉતારાની નકલ આ સાથે સામેલ છે, જે ધ્યાન લેવા વિનંતી છે. અને બિડાણમાં તમારે 8ની નકલ મૂકવાની છે. અહીંયા તમારે જે રેશન કાર્ડ હોય એ ધારકને સાઇન કરવાની છે. બસ આટલી વિગત છે. એટલે કે જે ખેડૂત મિત્રોને જો પિયત વિસ્તાર હોય ને એ સરકારનો નિયમ મુજબ 5 એકરથી ઓછી હોવી જોઈએ. જ્યારે બિન પિયત છે એની જમીન છે 7.5 એકરથી ઓછી હોવી જોઈએ. તો તમને આ જો આથી વધારે જમીન હોય તો તમને NFSAનો લાભ મળવાપાત્ર નથી, પણ આનાથી ઓછી હોય તો તમને મળવાપાત્ર છે. તો આ જે ખુલાસો છે, તમને Notice મળી હોય જમીન તરીકે કે તમારે આટલી જમીન છે ને આનો ખુલાસો કરો, તો તમારે આ રીતે આ નકલમાં બતાવેલ છે એ રીતે ભરી અને 8ની નકલ તમારે સાથે જોડી અને મામલતદાર કચેરી જે પુરવઠા વિભાગ હોય ત્યાં આપી દેવાની. એટલે એની કમિટી હશે, એ કમિટી એનો નિર્ણય લેશે. તો તમારું NFSA ration card ચાલુ રાખવું કે ન રાખવું તે કમિટી નિર્ણય લેશે, એ ઉપર આધાર રહેશે. તો જે ખેડૂતને Notice મળી છે એ આ ફોર્મેટ મુજબ અરજી કરી શકે છે, એનો ખુલાસો આપી શકે છે. તો ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલને હજી સુધી તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત સુધી આ માહિતી પહોંચે તેના માટે વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઈક કરજો.